રાજ્યની સરકાર સામે પત્રકાર અવાજ ઉઠાવે કે કોઈ આંદોલનકારી પોતાની માંગણીને લઈ અવાજ ઉઠાવે તો ફિટ કરી દેવાની એક ગંભીર પ્રક્રિયા પર હંમેશા સવાલ ઉઠતા રહ્યા છે. એ હમણાં જ એક પત્રકારની બાબતને લઈને મેં તમને અહેવાલ પણ બતાવ્યા છે, ત્યારે એક વ્યક્તિ છે જેમણે પણ અવાજ ઉઠાવ્યો અને તેમનું કહેવું છે કે અવાજ ઉઠાવવાના કારણે સરકારે તેમને ફિટ કરાવ્યા. પહેલાં તો આપનું નામ શું છે, આપનું સંગઠન શું છે?
મારું નામ ધીરજ લેઉવા છે. હું હિંમતનગરથી છું. મારા સંગઠનનું નામ બહિષ્કૃત શિક્ષણ સંઘ છે. અને અમે જ્યારે જ્યારે બી આવો કોઈ કાર્યક્રમ કરવો હોય, અમે ભરતી બાબતે અનેક વખત રજૂઆતો કરી છે, પણ સરકાર એને સાંભળતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં અમે પરમિશન માગીએ છીએ તો પરમિશન આપતી નથી. અને જ્યારે અમે પરમિશન વગર ધરણા કરવા બેસીએ તો અમારા લોકો પર ખોટા કેસ કરવામાં આવે છે અને મારા પર પણ ખોટો કેસ કર્યો હતો. એટલે આ રીતે ખોટા કેસ કરી,
શું ખોટો કેસ તમારા પર ક્યાં કરવામાં આવ્યો, શા માટે?
હા, હિંમતનગરની અંદર કે ખોટી રીતે સંગઠન ભેગું કરવું, ખોટી રીતે મંડળી બનાવી અને એવી ખોટા કેસ કરી અને આપણને ભરાવાનો આ સરકારનો પ્રયત્ન હોય છે. પણ તેમ છતાં હમણાં વ્યાયામના થોડા વિદ્યાર્થીઓ બેઠા હતા, એમના 15 જણા પર પણ ખોટો કેસ કરવામાં આવ્યો છે, ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે. એટલે
તો આ પ્રક્રિયા વિશે તમે શું માનો છો? રાજ્યની સરકારની અંદર જે આ બધું ચાલી રહ્યું છે અને આંદોલનકારીના અવાજને દબાવવાની પ્રક્રિયા તમે કહો છો કે તમારા આક્ષેપ છે એ પ્રમાણે, તો શું કહેશો રાજ્યની સરકારને?
રાજ્યની સરકાર, હમણાં એક પત્રકાર સાહેબ હતા, હું છું, બીજા અનેક લોકો પર જે જે લોકો અવાજ ઉઠાવે છે એ લોકો પર ખોટા કેસ કરી અને એમને દબાવવાનો પ્રયત્ન કરે છે. દાખલા તરીકે જિગ્નેશ મેવાણીજી હોય કે ઇટાલિયા હોય કે કોઈ બી હોય, આવા લોકોને પણ વારંવાર ખોટા કેસ કરી અને એમને દબાવવા માગે છે. હું સરકારને એટલું જ કહું છું કે તમે કાયદાનો દુરુપયોગ ના કરો, નહીં તો આની પરિસ્થિતિ વિકટ થઈ રહી છે. અમે જો આ આંદોલન અમારા સફળ નહીં થાય તો અમે આ મરણ અનશન પર બેસવાના છીએ અને અમે તાત્કાલિક શિક્ષણ મંત્રીનું અને જે તે નિયામક છે એનું અમે રાજીનામું માંગીએ છીએ.
જી, એટલે આમની જે વાત છે એ પ્રકારની જ છે કે એમને સરકાર સામે અવાજ ઉઠાવવાની ભૂલ કરી અને ભૂલનું પરિણામ તેઓ પોલીસ ફરિયાદ તરીકે ભોગવી રહ્યા છે. પણ અહીંયા એક બેનર છે જેની પણ વાત કરવી જોઈએ, કારણ કે મોદી કાકાને ગુજરાતની જનતા ક્યારેય ભૂલતી નથી. અહીંયા પણ લખ્યું છે, જે બતાવવાનો પ્રયાસ કરીએ કે હે મોદી કાકા, ગુજરાતમાં ચિત્ર શિક્ષકની ભરતી નહીં થાય? આ એક સવાલ પૂછી રહ્યા છે શિક્ષકો, જે ચિત્રકામની શિક્ષકોની ભરતીની માગણી સાથે ગાંધીનગરમાં ધરણા પર છે અને આજે સ્વતંત્રતા દિવસ છે. તો એમાં 2012માં ટેટ ટાટ પાસ, 14માં, 2019માં, 2023માં TET TAT pass, 2013, 2015 CTET pass, 2023 GSET pass અને 2013માં સીટેટ પાસ. એટલે આટલી બધી પરીક્ષાઓ આવી પાસ કરી, બધું કર્યું, પણ આ વિજય પરમાર જેમણે પેઇન્ટિંગ બનાવ્યું છે, ચિત્રકામ જેમણે કર્યું છે, હા તમે જ વિજયભાઈ પરમાર છો, હા, તો ચિત્રકાર પણ બતાવી દઈએ, આ ચિત્રકાર છે. તો આ તમે મોદી કાકાને કેમ ટાર્ગેટ કરો છો? ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તમે તો શિક્ષક છો, ખબર હોવી જોઈએ.
મુખ્યમંત્રી તો ભૂપેન્દ્રભાઈ પટેલ જ છે, પણ મેન જે ચાવી છે એની એ ત્યાં છે. એટલે
અચ્છા, તો મુખ્યમંત્રી ચાવીવાળું રમકડું માનો છો?
હા, એવું જ છે, કારણ કે પોતે કોઈ નિર્ણય લઈ શકે એમ છે નહીં. અને ખાસ કરીને આપણે જાણીએ કે જો અહીંયા બધી જ પરીક્ષાઓના નામ લખ્યા છે, બધી સીટેટથી માંડીને જી સેટ સુધી લખ્યા છે, પણ 15 વર્ષથી સરકારે ભરતી કરી નથી.
હા,
હવે 15 વર્ષથી ભરતી ન કરવા બાબતે કયા જે મંત્રી છે અને કયા મંત્રાલયમાં માત્ર ને ખો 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 જ આપે છે. આ કે નાણાં વિભાગ નથી આપતા, પેલા કે શિક્ષણ વિભાગ નથી આપતા. એટલે આવી વારંવાર રજૂઆત. એટલે અમારી મુખ્ય ત્રણ જ માગણીઓ છે. એક તો 1થી 8માં જે પ્રાઇમરી શિક્ષકોની ભરતી 10
તમારી માંગણીનો એપિસોડ બની ગયો. મને ખાલી નરેન્દ્ર મોદી કાકાને તમે અહીંયા કેમ લાવ્યો છો વચ્ચે એન્ટ્રી, એ મને નથી સમજાતું.
એટલે વાત એ જ છે મુખ્ય કે આખા વિશ્વમાં અત્યારે હાલ નરેન્દ્રભાઈ મોદી જે આપણા પનોતા પુત્ર ગુજરાતના, એ બહુ જ ફેમસ છે અને ટ્રમ્પ પણ એમની વાત માને છે એવું બધે કહે છે. તો આખા ગુજરાતમાં જો ટ્રમ્પ માનતા હોય તો ગુજરાતની સરકાર તો માને જ તેને, અને એ તો અહીંયા રહી ચૂકેલા છે, ગુજરાતની નસ નસથી વાકેફ છે અને ગુજરાતની દરેક વસ્તુઓથી વાકેફ છે. અને આપણા જે બે મુખ્ય જે ગૃહમંત્રી અને જે પ્રધાનમંત્રી, આ બંને જના જ માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર કામ કરે છે. એટલે ગુજરાત સરકાર એમને કહે તો તરત જ આ વાત થઈ શકે એમ છે.
પણ ચિત્ર, સંગીત અને કમ્પ્યુટરના શિક્ષકોની ભરતી છેલ્લે 15 વર્ષથી નથી થતી એવું તમે કહો છો, તો કયા વર્ષથી નથી થતી?
હા, 2010થી છેલ્લી ભરતી.
ત્યારે મુખ્યમંત્રી કોણ હતું?
ત્યારે મુખ્યમંત્રી જે આપણે આ જ હતા, મોદી સાહેબ જ, પણ શિક્ષણ મંત્રી ત્યારે આનંદીબેન પટેલ હતા. ત્યારની જે મુખ્ય વાત છે એ ત્યાંથી જે ત્યારે એચઆરડી મિનિસ્ટર ચાલતું હતું, આપણે અત્યારે શિક્ષણ વિભાગ થઈ ગયું, ત્યારે એક ત્યાંથી પરિપત્ર કરવામાં આવ્યો કે ભાઈ હવે આપણે કેન્દ્રીય શિક્ષણ નીતિ લાગુ કરવાની છે અને આ ભવિષ્યમાં આપણી છે. તો એ ગુજરાત સરકારને ત્યારે એવો પરિપત્ર દરેક રાજ્ય સરકારને કરવામાં આવ્યો કે તમારા ત્યાં તાલીમી શિક્ષકો કયા છે? તો આપણી સરકારના જે અધિકારીઓ છે એમને તાલીમી શિક્ષકના માત્ર ને માત્ર પીટીસીવાળા જ લોકોને ગણ્યા, એમાં નહીં સીપીએડવાળા, નહીં એટીડીવાળા, નહીં સર.
એવું નહીં, પણ આ ભરતી બંધ ક્યારથી થઈ?
હા, એની જ વાત કરું છું. એ ભરતી 2010ની વાત કરીએ છીએ,
તો જે નરેન્દ્ર મોદીના કાર્યકાળથી તમે કહો છો ભરતી બંધ થઈ છે અને ગુજરાત સરકારમાં એમની ચાવી ચાલે છે, તો એમણે જ બંધ કરી છે, એમની સરકારથી જ બંધ છે, ચાલુ કરવાની અપેક્ષા એમની પાસે કેમ રાખી શકો?
કારણ કે ભારતની અંદર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી ગઈ છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કોઈ વિષય ગૌણ નથી અને દરેક પ્રકારનું જેને આપણે કહીએ હસ્ત, હૈયું અને મસ્તકનું શિક્ષણ કાર્ય થવું જોઈએ. તો આ એવા વિષયો છે જે સર્વાંગી વિકાસ બાળકોનો કરી શકે છે. એના કારણે જ સરકાર બેગલેસ ડે લાવી છે. તો જો બેગલેસ ડે લાવવાનો ઉદ્દેશ્ય શું છે કે બાળકનો સર્વાંગી વિકાસ. આપણે ખાલી ચાવીવાળા રમકડા નથી બનાવવાના, આપણે તો બાળકને સારી એજ્યુકેશન આપવાનું છે, ખાલી નોકરી પૂરતું જ શિક્ષણ નથી. અને અમે તાલીમી શિક્ષકો છીએ કે બીજા જે તાલીમી વગરના નથી, અમે તાલીમ મેળવેલા National Council for Teacher Education.
ટૂંકમાં એમનો જે પ્રશ્ન છે એ જ પ્રશ્ન છે કે શિક્ષકોની ભરતી ચિત્રકામ, કોમ્પ્યુટરના અને જે સર્વાંગી વિકાસ જો બાળકનો કરવો છે તો કલા ક્ષેત્રમાં પણ બાળકને મોકલવું પડે. રાજ્ય સરકાર પાસે એના શિક્ષકોની ઘટ છે, 9000 બેઠકો ખાલી છે એવું તેમનું માનવું છે અને આ રાજ્યની સરકાર તેમની ભરતી નથી કરતી. તો આ બેગલેસ ડેમાં શું કરવાનું છે? મેં જ્યારે બેગલેસ ડેની જાહેરાત થઈ ત્યારે એક એપિસોડ બનાવ્યો છે, એ એપિસોડ પણ તમે જોઈ લેજો. ત્યારે જ મેં કહ્યું હતું કે બેગલેસ ડેથી તમારા બાળકોને બસ બેગ વગર શાળાએ મોકલવાના છે, કારણ કે શિક્ષકો નથી અને એ જે ઘટ છે એ ઘટને પૂરી કરવા માટે એક દિવસ બાળકને બેગ લઈને નથી જવાનું. અને આ સ્થિતિ રાજ્યની જે મેં કહી હતી એ છે, એ આજે શિક્ષકો સાબિત કરી રહ્યા છે. મળીશું આપના સોમાનની વાત સાથે, જલ્દીથી જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.